અમદાવાદ, ગુજરાત, લાલ દરવાજા બધાયા બંધ. એ બાજુથી વાત અમારે ધંધા બંધ, બધા બંધ. ये अमदावाद में लाल दरवाजा बधाया बंद, क्या हुआ बताए, क्या हुआ?
અમદાવાદ લાલ દરવાજા ભદ્રકાળી ચોકના અંદર ધંધા કરતા હતા हम, तो सबको उठा दिया है। अभी उठा के भद्र प्लाजा का अंदर सबको बिठाया 4 बाय 4 के अंદર. म्युनिसिपालिटी કોર્પોરેશન કાયદેસર લાયસન્સ આપીને બેસાડ્યા. બેસાડીને પાછા ઊભા કરી દીધા. 7 વર્ષ બિઠાયા, 7 વર્ષ બેસાડીને ઊભા કરી દીધા. ઊભા કરી દીધા પછી અત્યારે પાર્કિંગ કરાયું છે. ત્યાં કરી અમને ઉભા રહીને 6 મહિનેથી ઊભા કરી દીધા. અત્યારે અમને પાનકો નાકા બેસાયા છે, પણ ત્યાં પાર્કિંગના અંદર બોણી બોણી થતી નથી, ધંધા પાણી થતા નથી. ને અમને ઊભા કરીને ત્યાં કરી અત્યારે ગાડીના પાર્કિંગ લગાવે છે. મ્યુનિસિપાલિટી કોર્પોરેશન પાર્કિંગ લગાવે છે, ગાડીઓ મેલે છે, અમને કોઈ બોલતા નથી. ને અમને ધંધાવાળાને ઊભા કરી નાખ્યા. અત્યારે અમે ભૂખ ઉપર આવી જશે, બહુ પૈસાના દેવાદાર થઈ ગયા, ઊભા કરી નાખ્યા 6 મહિને. અમારે 40 વર્ષનો ભોગ હતો, 40 વર્ષથી ધંધો કરતા હતા. અમારા મા બાપ પેમાં ભાઈ હોલ બન્યો નતો, એ પહેલાનો ધંધો કરતા હતા. તો અત્યારે ઊભા કરી નાખ્યા છે અને અત્યારે ગાડીનું પાર્કિંગ કરી નાખ્યું છે. કોઈ ધંધો કરવાનું અમારું કઈ લાગતું નથી ને અમને બેસાડતા બી નથી સારી ઠેકાને, ને અમારા ધંધા થતા નથી. તો અમારે હવે શું કરવાનું? તો અમને સારી જગ્યા લો ને અમને જ્યાં બેઠા હતા ત્યાં પાછા બેસાડો. લકર પાર્કિંગ તમે કર્યું છે, શું લેવા? પાર્કિંગ કરવાનો કોઈ મતલબ નથી આવતો. તો અમને બેસવા, અમે બેઠેલા હતા એ શું ખોલતા હતા? તો તમે અત્યારે પાર્કિંગ કરી નાખ્યું. અમને ત્યાં નહીં બેસાડો તો અમે આત્મહત્યા કરી દઈશું. અમારા છોકરા બધા કે હવે ભણેલા ગણેલા છોકરા ધંધા કરતા હતા, ત્યાં કરી એમના ધંધા બંધ થઈ ગયા છે ને બધા ભણેલા છોકરા તારે રખડે છે. અમે બહેનો રખડીએ છીએ ધંધા વગર. અમે ઘરના ભાડા બી ચરી ગયા 6 મહિનેથી. પૈસા વેપારીનો માલ લાવે, માલ બી ખવાઈ ગયો અને બહુ દેવાવાળા થઈ ગયા છે. અમારે અત્યારે ચા પાણીના પૈસા નથી કે અમે ઘેરથી અહીંયા આવીએ ને તો અમારા ભાડાના બી પૈસા નથી બસતા. ને તારા પાર્કિંગ ના અમે બીમાર થઈ જશે. બહુ અમારી હાલત બહુ જ ખરાબ થઈ જશે. અમારી હાલત બહુ જ ખરાબ થઈ જશે. તબિયત નરમ થઈ જાય છે, અમે આમ બેભાન થઈ જઈએ છે, ચક્કર આવે છે ને બહુ અમારી પોઝિશન બહુ જ ખરાબ થઈ ગઈ છે. અમારે બાથરૂમની બી તકલીફ, એકી પાણી કરવા બી ના જઈ શકીએ ને માલિકોને બધા ધંધા કરે છે ને બધા પાર્કિંગો કરે છે મંદિર પાસે, ખોટી ખોટી પાર્કિંગો કરી કરીને બીજે ખરીદી કરવા જાય છે. ને અમારે જ્યાં ઊભા કરી નાખ્યા ત્યાં પાર્કિંગ બનાવી દીધું છે.
મ્યુનિસિપાલિટી કોર્પોરેશને ને એ લોકો એમને કોઈ બોલતા નથી. ને અમને ધંધાવાળાને ઊભા કરી નાખ્યા, તો અમારો ધંધો પાછો આપો, અમારી રોજી રોટી પાછી આલો. અમે જ્યાં બેઠા હતા ત્યાં ત્યાં અમને પાછા બેસાડો. નહીં બેસાડો ને તો બહુ મોટું એ થઈ જશે. ને અમે બે હાલતમાં થઈ ગયા છીએ. બહુ ખરાબ હાલત અમારી થઈ ગઈ છે 6 મહિને છે. ને અમારે બીજો ધંધો થાય જ નહીં, અમારો ધંધો ભદ્રમાં જ થાય છે. જ્યાં બેઠા હતા 40-50 વર્ષનો ભોગવતો છે ને અમારો ધંધો અહીંયા જ થાય, બીજે કાંઈ થાય નહીં. અમે એ ભદ્રસી હોય, અમે બીજે કાંઈ ફાવે નહીં. ને કાંઈ બીજે અમે ધંધો કરવા જઈએ ને તો બીજાને કોઈ ધંધો કરવા દેતા નથી. અમને કોઈ ધંધો કરવા દેતા નથી બીજી ઠેકાણે જઈએ તો.
આભાર
તમે
આભાર અને મારા કેલાવાળી બહેનોનો આભાર.
જાય તો બહુ સારું.
अहमदाबाद का हुआ बताया बंद।
હા, બજાર બંધ થઈ ગયો છે. પ્લાઝામાં બેસતા હતા રાજ ભદ્ર પ્લાઝામાં. અત્યારે 4 બાય 4 નું જગ્યા આપેલી છે કાયદેસર, એમાં લાયસન્સ આપી છે અને અત્યારે અમને ઉઠાડી મેલી છે. હવે અમે ક્યાં જઈએ? હવે અત્યારે અમારા છોકરા બધા ભૂખ્યા મરી રહ્યા છે. લાઈટ કપાઈ ગઈ છે અમારા ઘરની. અત્યારે આવવા જવાનો અમારા ભાડા ખીચામાં રહેતા નથી, ખાવા પીવાના વાંધા થઈ ગયા છે. હવે તમે ન્યાય કરો અમારા ઉપર.
अहमदाबाद में लाल दरवाजा ये बताया बंद क्या हुआ? कितना महीना हुआ? 2 महीना हुआ।
એ બોલતા નહીં આવડતું. ભદ્રકાળીનું મંદિરનું કહેવાનું.
अहमदाबाद में, गुजरात में लाल दरवाजा बताया बंद क्या हुआ बताया?
અમે ભદ્રકાલી મંદિર પાસે 40-50 વર્ષથી અમે ધંધો કરતા હતા. આજુબાજુ અમે ધંધો કરતા, પછી મને મ્યુનિસિપાલિટી કોર્પોરેશને અમને બેસવાની જગ્યા આપી, તો અમને બેસવા.